જય માતાજી મિત્રો, તો આપણે પાછા આવી ગયા છે સોલરમાં અને તમને બતાવી દઈએ કે આપણા માણસો શું કામ કરી રહ્યા.
જય માતાજી.
આપણે શું કામ કરી રહ્યા?
બોલ ટાઇટિંગ.
બોલ ચાકી આપણે કરી રહ્યા છીએ. આ સોલરના પ્લેટ લગાવી દીધી આપણે દસ બોક્સ જેવું સવારે, અને તમને બતાવી દઈએ કે આપણે બોલ ચાકી કરી રહ્યા છીએ. પેલી બાજુ આપણા માણસો ફરી રહ્યા છે, જોઈ શકો છો તમે. આ જોઈ શકો છો, સવારે આપણે આ ખોખા તોડી અને આ ડીશું લગાવી દીધી છે દસ બોક્સ જેવા. અને આપણે હસમુખ જઈ રહ્યો છે. ઉપનામ હસમુખ, ઓરિજિનલ નામ હસુ કે અશ્વિન.
અશ્વિન, અશ્વિન.
બોલો, આપણે અજીત અમીરભાઈનો.
હા, કશું કામ કરતો જ નહીં.
અને આ આપણે આ બધા માણસો બોલ ચાકી કરી રહ્યા છે. પેલ બાજુ કાળું ફરી રહ્યો છે દિનેશ ઠાકોર, પેલી બાજુ પવન ચક્કી ઘૂમી રહી. અને બ્લોગને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.